ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારના અબાસણા ગામેથી ગેરકાયદેસર રીતે વગર પાસ પરમીટની દેશી બનાવટની એક નાળી બંદૂક સાથે એક ઈસમને પકડી પાડતી એસઓજી પાલનપુર. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર હથિયાર સંબંધી ગુનાઓ શોધી કાઢવા સારું કરેલ સૂચના અંતર્ગત H B Dhandhaliya, police inspector, S O G શાખા પાલનપુરનાઓ તથા A G Rabari, police inspector, S O G Palanpur નાઓના માર્ગદર્શન હેઠળ H R Jograna, police sub inspector તથા એસઓજી પોલીસ સ્ટાફના કર્મચારીઓ ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર હથિયાર સંબંધી ગુનાઓ શોધી કાઢવા તેમજ એસઓજીને લગતી કામગીરી સારું પેટ્રોલિંગ દરમિયાન હતા. તેમાં બાતમી હકીકત મળેલ હતી કે અબાસણ ગામે રહેતા જોરાજી મફાજી જાતે ઠાકોર પોતાના રહેણાંક ઘરે એક નાળી બંદૂક રાખે છે. જે હકીકતના આધારે બાતમીવાળા ઈસમના રહેણાંક ઘરે જતા જ્યાં ઈસમ જોરાજી મફાજી જાતે ઠાકોર, ઉંમર વર્ષ ત્રેપન, ધંધો ખેતી, રહેવાસી અબાસણ, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠાનાઓ ગેરકાયદેસર અને વગર પાસ પરમીટની એક નાળી બંદૂક કિંમત રૂપિયા પાંચ હજારના મુદ્દામાલ સાથે આરોપીને પકડી લઈ તેની વિરુદ્ધ આર્મ એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને આગળની તપાસ પોલીસ સ્ટેશનને સોંપી છે.